પોરબંદરની સ્ટેટ લાઇબ્રેરી પાસે ચાઈનીઝ ખાણીપીણીની લારીઓ ઊભે છે, ત્યાં એક લારીમાં બાર વર્ષના બાળકને કામે રાખવામાં આવ્યો હતો, જ્યાં સરકારી શ્રમ અધિકારીએ રેડ પાડીને આ બાળકને તેના માલિકના કબજામાંથી છોડાવ્યો હતો અને તેના માલિક સામે કાર્યવાહી હાથ ધરી હતી. પોરબંદરના વાડી પ્લોટ શાક માર્કેટ પાસે આવેલ સ્વસ્તિક એપાર્ટમેન્ટમાં રહેતા અને પોરબંદરમાં સરકારી શ્રમ અધિકારી તરીકે ફરજ બજાવતા મહિપાલસિંહ મહેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા કીર્તિ મંદિર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા મુજબ પોરબંદર જિલ્લા બાળ શ્રમયોગી ટાસ્ક ફોર્સના સભ્યો ગઈકાલે સાંજે છ વાગ્યા આસપાસ બાળમજૂરી કરતા બાળકોને છોડાવવા માટેની રેડનું આયોજન કરીને ચોપાટી પાસે ગયા હતા, જેમાં એન્જલ ચાઇનીઝ લારીના માલિક અક્ષય મહેશ શિયાળની પૂછપરછ કરતા ત્યાં બાર વર્ષનો એક બાળક કામ કરતો જોવા મળ્યો હતો. આથી શ્રમ અધિકારી દ્વારા આ બાળકને તેના માલિકના કબજામાંથી છોડાવીને બાળમજૂર પ્રતિબંધ અધિનિયમ હેઠળ બાળકને કામે રાખનાર લારીના સંચાલક અક્ષય મહેશ શિયાળ સામે ગુનો નોંધાવ્યો હતો અને બાળકને જિલ્લા બાળ સુરક્ષા એકમને સોંપી દેવાયો હતો. ત્યારે આગળની તપાસ કીર્તિ મંદિર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. જેની સામે ગુનો નોંધાયો છે તે ભોયવાડામાં રહેતા અક્ષય શિયાળે એવું જણાવ્યું હતું કે આ બાર વર્ષનો બાળક તેને ત્યાં છેલ્લા દસ દિવસથી કામ પર હતો. આથી બાળમજૂરીના કાયદાના ભંગ બદલ તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.